નમસ્તે, આ છે Bharat Shakti News. આજે ડાકોર ડેપો વહીવટી તંત્ર અને નડિયાદ વાહન વ્યવહાર નિગમ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. લૂ લાગવાથી બચવા માટે બસના ડ્રાઈવર, બસ કંડક્ટર, મુસાફરો, વૃદ્ધો અને બાળકોને છાશ, લસ્સી અને લીંબુ પાણી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સિનિયર ડેપો મેનેજરે જણાવ્યું કે પૂરતું પાણી પીવાથી આરોગ્ય બચી શકે છે અને પ્રવાહીની માત્રા નિયંત્રિત કરી શકાય છે. આ કામગીરીથી લોકોને તત્કાળ સ્વાસ્થ્ય બચાવવાની જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ MP Raj, senior depot manager, ST Dakor.
આજ રોજ વાહન વ્યવહાર નિગમ ગુજરાત રાજ્ય નડિયાદ વિભાગ દ્વારા શું આયોજન કરવામાં આવ્યું?
હાલમાં ચાલી રહેલ હીટવેવના આડઅસર ના થાય તે માટે અત્રેથી ડાકોર ડેપોના વહીવટી સ્ટાફ તરફથી તમામ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ તેમજ મુસાફર માટે ઠંડી જીરા છાશનું વિતરણ કરવામાં આવેલ છે.
કેટલા ડ્રાઈવર, કંડક્ટરોને, હેલ્પરોને, કર્મચારીઓને છાશનું વિતરણ કરવામાં આવ્યું?
બધા સ્ટાફથી લગભગ 250થી 275 જેટલા સ્ટાફનું વિતરણ કરવામાં આવેલ છે.